નમસ્કાર ગુજરાત, ક્યાં બની રહ્યું છે વાવાઝોડું? ગુજરાત ઉપર કેવો વરસાદ પડશે? કયા સ્થળ ઉપર વરસાદની આગાહી સાથે ક્યારથી ગુજરાતમાં જોવા મળશે નવા રાઉન્ડની શરૂઆત? ગુજરાતમાં ક્યારથી બદલાઈ રહ્યું છે નક્ષત્ર? નક્ષત્ર બદલાવાની સાથે કયા વિસ્તારોમાં વધતું જોવા મળશે વરસાદનું જોર? ગુજરાત ઉપર ચોમાસાનું જોર અત્યારે કેવું જોવા મળી રહ્યું છે અને કયા કયા વિસ્તારોમાં કઈ કઈ જગ્યા ઉપર નવી નવી સિસ્ટમોનું દબાણ વધતું જોવા મળ્યું છે? ગુજરાત ઉપર આજે પવનની ગતિવિધિઓ કેવી જોવા મળશે? કયા વિસ્તારોમાં ઘેરાઈ રહ્યું છે વાદળોનું ઝુંડ? ગુજરાત ઉપર કેવું બની રહ્યું છે લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર અસરોના કારણે કયા વિસ્તારોમાં મેઘરાજાનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે? ગુજરાતના વાતાવરણમાં કેવો આવશે પલટો અને કયા વિસ્તારોમાં આગામી કલાકોમાં વીજળીના ચમકારા સાથે ગુજરાતના વિસ્તારોમાં કયા કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારો અને હિન્દ મહાસાગરના વિસ્તારની અંદર એક તોફાન સક્રિય બનીને લો પ્રેશરના એરિયામાંથી હવે વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને આ વિસ્તારોની અંદર ભારેથી લઈને ભયંકર દબાણ સક્રિય બનાવતો જોવા મળ્યો છે અને આ એરિયાની અંદર મેઘરાજાનું ભયંકર જોર વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમ હવે પોતાનું સ્ટેટ ફેરવતી જોવા મળી છે, એટલે કે લો પ્રેશરના એરિયામાંથી સિસ્ટમ ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે અને એક સિસ્ટમની સ્ટ્રફ લાઇન અરબ સાગરના વિસ્તારોમાંથી બંગાળની ખાડીના વિસ્તારો અને બંગાળની ખાડીના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે, જેને જોતા આજે અનેક રાજ્યોની અંદર પવનોની ઝડપોની સાથે અતિ ભયંકર મેઘતાંડવ થવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આજે ભુવનેશ્વર, ધાનબડ, અલ્હાબાદ, નાગપુર, ગ્વાલિયર, જોધપુર ગુજરાતના વિસ્તારોમાં વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે. નવી દિલ્હીના વિસ્તારોમાં નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે. સાથે સાથે મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોમાં, બેંગલુરુના વિસ્તારોની અંદર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારો અને સૌથી ભયંકર અને સૌથી વધારે અસર અત્યારે મદુરાઈના વિસ્તારની અંદર અને બેંગલુરુના વિસ્તારોમાં ભારેથી લઈને ભયંકર અસર સર્જાતી જોવા મળી છે. હિન્દ મહાસાગરની અંદર એકાએક નવી લો પ્રેશર સિસ્ટમો સક્રિય થઈને હવે વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને પવનોની ઝડપો આ વિસ્તારોની અંદર અત્યારે વધીને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ સિસ્ટમના આજુબાજુના વિસ્તારોમાં અત્યારે ઘાતક પવનો ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે અને હવે આ પવનો આગળ વધીને ભારતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આજે ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે વાદળોનું ઝુંડ અને વાદળોના ઝુંડની વચ્ચે મઘા નક્ષત્રની ગુજરાત ઉપર ભારે અસરો વર્તાતી જોવા મળી રહી છે. તો ક્યારથી શરૂ થવા જઈ રહ્યું છે ગુજરાતની અંદર મઘા નક્ષત્ર? તો આગામી 16 તારીખથી ગુજરાતની અંદર મઘા નક્ષત્રની તોફાની બેટિંગ જોવા મળી શકે છે. 16 તારીખે ગુજરાતની અંદર મઘા નક્ષત્ર શરૂ થતું જોવા મળશે અને આ નક્ષત્રનું વહન તરીકે શિયાળને માનવામાં આવે છે અને મઘા નક્ષત્રમાં રાજ્યની અંદર જોવા મળશે મેઘરાજાનું તાંડવ અને મઘા નક્ષત્રનું પાણી ખૂબ જ પવિત્ર ગણવામાં આવે છે અને આ પાણીનો સંગ્રહ કરીને રાખો તો બારે માસ સુધી તમારું પાણી ચાલે છે તેવું પણ માન્યતા માનવામાં આવે છે અને ખેડૂતો માટે આ ઉત્તમ અત્યારે નક્ષત્ર કહેવામાં આવે છે અને આ નક્ષત્રની અંદર પાણી પડવાના કારણે ખેડૂતોના ખેતરોની અંદર બારે માસ સુધી પાણીનો સંગ્રહ સાચવીને રહે છે તેવું પણ અનુમાન આ નક્ષત્રને લઈને માનવામાં આવે છે અને આ નક્ષત્ર દરમિયાન ગુજરાતના વિસ્તારોની અંદર 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના ભયંકર વરસાદની આગાહી પણ મઘા નક્ષત્રની અંદર ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આ વિસ્તારોની અંદર અત્યારે સ્ટ્રફ લાઇન બનતી જોવા મળી રહી છે અને જેના કારણે આ વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી શકે છે. હિન્દ મહાસાગરમાં સક્રિય બનતું લો પ્રેશર ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને હવે મિની વાવાઝોડાની અંદર બદલાતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ હવે અરબ સાગરના માધ્યમથી ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આજથી લઈને રાજ્યની અંદર આગામી 7 દિવસોની અંદર ભારેથી લઈને ભયંકર વરસાદ જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતના પંથકોની અંદર વાદળોના ઝુંડ સાથે સિસ્ટમ ટકરાતી જોવા મળશે અને જેના કારણે જળબંબાકાર વરસાદની આગાહી પણ આગામી દિવસોને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે પૂર્વના વિસ્તારોમાંથી અત્યારે ગુજરાત તરફ ફૂંકાઈ રહેલા તોફાની પવનો પણ જોવા મળ્યા છે. તમે જોઈ શકો છો કે અલાહાબાદના વિસ્તારોની અંદર ધાનબડ, ભુવનેશ્વર, નાગપુર, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર સિસ્ટમનું સ્વરૂપ વધતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ તરફથી તોફાની પવનો અત્યારે ગુજરાતના વાતાવરણ તરફ ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. તોફાની પવનોના કારણે ગુજરાતની અંદર વાદળો અત્યારે ઘેરાઈને હવે ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ વરસવા માટે તૈયાર બેઠા હોય તેવો માહોલ જોવા મળ્યો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજે જિલ્લાઓ પ્રમાણે માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં કયા જિલ્લાની અંદર કેવો વરસાદ આજે જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં આજે કેવા વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે અંગેની ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા વિગતસર માહિતી જાહેર કરવામાં આવી છે. તો સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા ગુજરાત ઉપર જે નકશા દ્વારા, જે મેપ દ્વારા માહિતી જાહેર કરવામાં આવી છે તેની ઉપર સૌપ્રથમ નજર કરીએ. ભારતીય મોસમ વિભાગ દ્વારા આજે ગુજરાતના જુદા જુદા પંથકોની અંદર વરસાદની સાથે મેઘગર્જના થવાને લઈને આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર વીજળીના ચમકારા ગુજરાતની અંદર વધતા જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે તોફાની પવનો પણ દરિયાકાંઠાના વિસ્તારોમાંથી આવીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતા જોવા મળશે. આમ વરસાદનું ભારે જોર વધવાના કારણે ગુજરાતની અંદર કડાકા ભડાકા વધતા જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં આજે મેઘગર્જના વરસતી જોવા મળી શકે છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ મેઘવર્ષાની સાથે મેઘગર્જનાની આગાહી કરવામાં આવી છે. ઠેર ઠેર પંથકોમાં આજે ગુજરાતની અંદર કડાકા ભડાકા જોવા મળી શકે છે અને કડાકા ભડાકાની વચ્ચે ગુજરાત રાજ્યમાં આજે ભયંકર મેઘતાંડવ થવાને લઈને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને યલો એલર્ટના પગલે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની સૌપ્રથમ માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના 6 જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને યલો એલર્ટનો મતલબ થાય છે છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદનું અનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે અને આજે 6 જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, ભરૂચનો જિલ્લો, સુરતનો જિલ્લો, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આજે તોફાની પવનો સાથે વીજળીના ચમકારા સાથે મેઘતાંડવની આગાહી બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરતના જિલ્લાની અંદર, નવસારી અને વલસાડના જિલ્લાઓમાં, આમ ગુજરાતના 6 અલગ અલગ જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં ઉત્તર ગુજરાતના 2 જિલ્લાની અંદર આજે તીવ્ર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અત્યારે દરિયાકાંઠાના 4 જિલ્લાની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જેમાં આજે ભરૂચના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાની અંદર દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં મઘા નક્ષત્ર બેસે તે પહેલાં જ મઘા નક્ષત્રની તીવ્ર અસરો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધતી જોવા મળી છે અને જેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ટોટલ 6 જિલ્લાની અંદર આગામી કલાકોમાં મેઘરાજાની તીવ્ર અસરો વધવાના કારણે અને સિસ્ટમની તીવ્ર દબાણ ગુજરાત ઉપર સક્રિય બનવાના કારણે ભારે વરસાદનું અનુમાન આજે ગુજરાતની અંદર 6 જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે આજે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી ઉપર નજર કરીએ તો આજે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, પોરબંદરનો જિલ્લો, જૂનાગઢના જિલ્લાની અંદર દરિયાકાંઠાની અંદર ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયામાં અત્યારે ભારે તોફાન સક્રિય બનીને ગુજરાત ઉપર તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે. તે ઉપરાંત જામનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના જિલ્લાની સાથે બોટાદના જિલ્લાઓમાં પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવા અંગે આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાનીથી લઈને તીવ્ર પવનોની સાથે ઘાતક પવનોનું અસર જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ગુજરાત ઉપર અસર કરતા જોવા મળ્યા છે અને આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું ભારે દબાણ આજે દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે કે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન પણ આ સંપૂર્ણ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ને જેમાં આજે ભરૂચના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, નવસારી અને વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને યલો એલર્ટ સિવાયના દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમાં નર્મદાના જિલ્લાની અંદર, તાપી અને ડાંગના જિલ્લામાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળશે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે આજે 4 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાબકતો જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અહેમદાબાદના જિલ્લામાં, ખેડાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, મહીસાગરનો જિલ્લો, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરના જિલ્લાઓમાં વાદળો ફાટ્યા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધકારની વચ્ચે ગાજવીજ સાથે ભારે દબાણ અને સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધતી જોવા મળી છે, જેના કારણે પવનોની ઝડપોની સાથે અને વરાપવાળા વાતાવરણની વચ્ચે અહેમદાબાદના જિલ્લાની અંદર મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારોની અંદર પણ ઘાતક પવનો ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે અને સૌથી ઓછો વરસાદ આ વર્ષ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર, જેમાં અહેમદાબાદ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, ખેડા અને આણંદના જિલ્લામાં આ વખતે સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખાબકેલો જોવા મળ્યો છે. અને હવે નવા રાઉન્ડની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ સિઝન દરમિયાન સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. 82% સુધીનો સૌથી વધારે વરસાદ આ વખતે કચ્છની અંદર પડેલો જોવા મળ્યો છે. કચ્છની ઉપર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે આજે પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના બે જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં ભારે વરસાદ વરસતો જોવા મળશે. તે ઉપરાંત પાટણના જિલ્લાની અંદર, મહેસાણાનો જિલ્લો, ગાંધીનગરનો જિલ્લો અને અરવલ્લીના જિલ્લામાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન અને વિવિધ વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી ગુજરાતના વિવિધ વિસ્તારોને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા મેપ દ્વારા જે માહિતી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આજે ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના ચમકારા જોવા મળશે, જેમાં કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભારેથી હળવા વરસાદની સાથે ગાજવીજ તીવ્ર બનવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજે ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, જેમાં બનાસકાંઠાના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના નીચાણવાળા વિસ્તારોની અંદર પણ ગાજવીજ વધતી જોવા મળશે અને મેઘરાજાનું તીવ્ર દબાણ વધવાના કારણે કડાકા ભડાકા સાથે સંપૂર્ણ ગુજરાતની અંદર આજે મેઘરાજાનું તાંડવ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્ય ઉપર ટોળાઈ રહ્યું છે ફરી એકવાર મિની વાવાઝોડાનો ખતરો અને મિની વાવાઝોડાના ખતરાને જોતા ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવતો જોવા મળ્યો છે. અત્યારે જે હિન્દ મહાસાગરની અંદર નવી સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના દિશાઓ તરફ આગળ વધતી જોવા મળી રહી છે. દરિયાના મારફતે જે સિસ્ટમ અત્યારે ધીમી ગતિએ ગુજરાતની અંદર આગળ વધતી જોવા મળી છે અને જેના કારણે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં આજથી લઈને ગુજરાતની અંદર આગામી 24 તારીખ સુધીમાં ઠેર ઠેર પંથકોની અંદર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળશે અને આ વાદળોના ઝુંડની વચ્ચે આગામી કલાકોમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી શકે છે. આજે ગુજરાતની અંદર લો પ્રેશર સિસ્ટમોની અસરોને જોતા ઘાતક પવનોની સાથે ગુજરાત ઉપર ભારેથી લઈને ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ પૂર્વ ભારતના વિસ્તારોમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે, જેને જોતા ગુજરાતની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાનો આવતા જોવા મળશે. તોફાનની સાથે ગુજરાત રાજ્યની અંદર આજે પવનોની ઝડપોની સાથે અને વાદળોના ઘેરાવા સાથે રાજ્યની અંદર મેઘતાંડવ થવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.